થોડા દિવસો અગાઉ વિધાનસભામાં યોજાયેલા સન્માન સમારોહમાં વિક્રમ ઠાકોર સહિત ઠાકોર સમાજના કલાકારોને આમંત્રણ ન આપતા વિવાદ સર્જાયો હતો. ત્યારબાદ વિક્રમ ઠાકોર સહિત 100થી વધુ કલાકારોએ ગૃહ કાર્યવાહી નિહાળવા આમંત્રિત કરાયા છે. ત્યારે બુધવારે 15 જેટલા કલાકારોએ હાજરી આપી હતી, પરંતુ વિક્રમ ઠાકોર ગેરહાજર રહ્યા હતા. આમંત્રણ વિવાદ વચ્ચે ઋષિકેશ પટેલની પ્રતિક્રિયા સામે આવી છે. હાલમાં વિક્રમ ઠાકોર સહિત 100થી વધુ કલાકારોએ ગૃહ કાર્યવાહી નિહાળવા આમંત્રિત કરાયા હતા. વિક્રમ ઠાકોર ગેરહાજર રહેતા gujarat સરકારના મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું હતું કે વિક્રમભાઈને વિનંતી છે કે વિવાદ સિવાય વિધાનસભાના ગૃહની કાર્યવાહી નિહાળવા અંતિમ દિવસે હાજરી આપે. પ્રેક્ષક દીર્ઘામાં બેસી સમગ્ર કાર્યવાહી નિહાળી શકે છે અને લોકશાહીની સમજણ માટે આમંત્રણ આપ્યું જ હતું. વધુમાં તેમણે જણાવ્યું હતું કે શંકર ચૌધરીનું સૂચન હતું કે લોકશાહી સમજણ ઉમદા આશયથી આમંત્રણ પાઠવવામાં આવે, તો અમારી ઈચ્છા છે કે ગુરુવારે અંતિમ દિવસે વિવાદ સિવાય હાજરી આપે.
મેસેજ દ્વારા, ટેલિફોનિક દ્વારા એ જાણ કરવામાં આવી હતી. એમાં કોઈ પણ કલાકાર હોય તો એને વ્યક્તિગત રીતે વિષય નહીં, પરંતુ બધા જ કલાકારોને ગઈકાલે ફિલ્મના કલાકારો આવી અને લોકશાહીની આખી પ્રક્રિયાઓ એ સમજીને ગયા અને ખૂબ આનંદિત થયા. મારી વિનંતી છે વિક્રમભાઈને પણ કે આ પ્રકારનો વિષય આ લોકશાહીની પદ્ધતિમાં આખી જે પ્રક્રિયા છે, રાજ્ય ચલાવવાની, વહીવટ ચલાવવાની જે પ્રક્રિયા છે, અને આ બજેટ સત્ર અતિ મહત્ત્વનું સત્ર, અને એ સત્રમાં જો એમને હાજરી આપી હોત નાના મોટા વિવાદ સિવાય તો મને ખૂબ આનંદ થાત. ને હજુ પણ કાલનો દિવસ છે, મારી એમને વિનંતી છે, આવો આપ અધ્યક્ષશ્રીને મળી અને પ્રેક્ષક દીર્ઘામાં બેસી આખી કાર્યવાહી છેલ્લા દિવસની પણ જોશે તો મને આનંદ થશે.
આજે રંગમંચ દિવસ છે ત્યારે 1000થી વધુ કલાકારો ગૃહની કામગીરી નિહાળવા વિધાનસભાના ગૃહમાં આપવામાં આવ્યું છે. આમંત્રણ છતાં વિક્રમ ઠાકોરની નારાજગી યથાવત હોય એવું લાગી રહ્યું છે. આજે ગુરુવારે અંતિમ દિવસે વિક્રમ ઠાકોર હાજરી આપશે કે કેમ તે મુદ્દો સસ્પેન્સ યથાવત છે. કલાકારો માટે ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. બુધવારે 15થી વધુ કલાકારોએ ગૃહની કાર્યવાહી નિહાળી હતી અને ત્યારે આજે અંતિમ દિવસે કયા કલાકારો આવે છે તે મહત્વનું છે. કૌશિક પટેલનો report, Hind TV news, Surat.